વાલા આદિવાસી અમો પોયરા, પ્રકૃતિ પૂજનારા આદિવાસી અમો પોયરા. કોશિશ કરી લો, અમે કોઈથી નથી ડરતા, પુષ્પરાજ જેવા કદી નથી ઝુકતા. એક જ ચાલ આદિવાસી ચાલે.
હવે મિત્રો, તમને બધા લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા જેલમાં છે. ત્યારબાદ મિત્રો, વાત કીધું, આદિવાસી સમાજના લોકો મેદાનમાં આવ્યા છે અને ખુલ્લેઆમ સોશિયલ મીડિયાની અંદર ગીત ગાઈને ચૈતરભાઈ વસાવાને યાદ કરી રહ્યા છે. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવો વિડીયોમાં તમારું સ્વાગત છે. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવે તો વિડીયો ગમે એટલો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમે જોવો છો પરંતુ સબસ્ક્રાઈબ કર્યા વિના વ્યા જાઓ છો. દિલથી તમને બધા લોકોને હું રિક્વેસ્ટ કરી નાખું કરું છું કે ભાઈ, તમે બધા લોકો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી હું આવા નવા વિડીયો અપલોડ કરું સૌથી પહેલા તમારે તમને જોવા મળે છે. I hope કે તમે બધા લોકો સબસ્ક્રાઈબ કરી નાખશો. હવે તમને બધા લોકોને ખબર છે કે ચૈતરભાઈ વસાવા અત્યારે જેલની અંદર છે ને ત્યારબાદ સોશિયલ મીડિયાની અંદર અત્યારે ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. ઘણા બધા કલાકારોએ ગીત ગાયા છે આદિવાસી સમાજના લોકો વિશે અને પણ ભાઈ અને ભાઈઓ ગાવું પણ જોઈએ, કારણ કે ગુજરાતની અંદર આદિવાસી સમાજનું કેવડું સારું એવું નામ છે. હવે તેમાંથી મિત્રો, દિનેશ ગુજરાત પણ ગઈકાલે ગીત ગાયું હતું, એ પણ આપણે ચેનલની અંદર વિડીયો મેં અપલોડ કર્યો હતો. અને ફરી વખત મિત્રો વાત તો એક ભાઈનો સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ થયો છે, તે ભાઈ ખુલ્લેઆમ મિત્રો ગીત ગાઈ રહ્યા છે. હવે તો ભાઈ છે એ આદિવાસી સમાજ અને ચૈતરભાઈ વસાવાને યાદ કરી એવું ગીત ગાયું છે કે ગુજરાત હલાવી નાખ્યું છે. ખાસ કરીને એ વિડીયો તમારે બંને એટલો શેર કરી દેજો, જેથી મિત્રો ગુજરાતની અંદર જે ચૈતરભાઈ વસાવા જે મિત્રો અત્યારે વડોદરા જેલ ખાતે છે તે મિત્રો જલ્દી બહાર આવે એવી મિત્રો બધા લોકો આશા રાખશે અને આશા રાખવી પણ જોઈએ, કારણ કે જે રીતે મિત્રો ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજનું નામ છે અને રોશન કરી નાખશે આવનાર ટાઈમની અંદર. અને પોતે મિત્રો ડેડિયાપાડાના જે ધારાસભ્ય છે, ત્યારબાદ મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા છે અને કલાકારોએ ગીત પણ ગાયા છે કે ચૈતરભાઈ વસાવા એક જ સાલે. ખાસ કરીને ચૈતરભાઈ વસાવા વિશે તમે જે કહેશો શેર કરી એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.